ફરી એકવાર મોડાસા નગરપાલિકાની ગંભીર બેદરકારીના સામે આવી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે એક કારને લોકો રોડ પરની ગટરમાંથી કાઢી રહ્યા છે. તે દ્રશ્યો બીજા કોઈ જગ્યાના નહીં પણ મોડાસા શહેરના મેઘરજ રોડના છે. સુરતમાં ખુલ્લી ગટરે એક બાળકનો જીવ લીધો હોવાની ઘટના પ્રકાશમાં છે, ત્યારે મોડાસા નગરપાલિકા પણ જાણે કોઈ મોટી અનહોની ઘટનાની રાહ જોઈ રહી હોય તેવી એક ઘટના સામે આવી છે. મોડાસા મેઘરજ રોડ પર પાવન સિટી પાસે પસાર થઈ રહેલી કાર ખુલ્લી ગટરમાં ખાબકી હતી. મોડાસા મેઘરજ રોડ પર રોજના હજારો વાહનો અવરજવર કરતા હોવા છતાં પણ રોડ વચ્ચે આવેલા ગટરના ઢાંકણા લગાવવામાં આવ્યા નથી, તેમજ રસ્તાની કામગીરી ચાલુ હોય તો ગટરની આસપાસ કોઈ નિશાન કે ડિવાઈડર મૂકવામાં આવ્યા નથી. એક કાર ચાલક ખુલ્લી ગટરનો ભોગ બન્યો હતો, ત્યારે રસ્તા પર બનાવેલ ગટર પણ ઢાંકણું ન ઢાંકતા મોડાસા નગરપાલિકાની બેદરકારી સામે આવી હતી અને ગટર ખુલ્લી હોવાના નગરપાલિકા દ્વારા કોઈ જ નિશાન કે ડિવાઈડર ન મુકાતા વાહન ચાલકો અને લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. લોકોએ ગટરમાં પડેલા કારને ધક્કો મારીને બહાર કાઢી હતી. ત્યારે મોડાસા નગરપાલિકા શું સુરતની બનેલી ઘટના જેવી મોડાસામાં ઘટના બને તેની રાહ જોઈ રહી છે કે શું? સિરાજુદ્દીન kherada, Aravalli, Ramol 24 news.